અમારા બે ગીજુભાઈ, બે લેવા પટેલ સમાજ છે અને બે લેવા પટેલ સમાજના આજે પ્રમુખ અહીંયા ઉપસ્થિત છે. મનુભાઈ તો અમારા માર્ગદર્શક કહેવાય, મનુભાઈ અમારા વડીલ કહેવાય, રામભાઈ હિરપરા પણ અમારા એવા જ વડીલ છે. બંને પ્રમુખશ્રીનું આદરપૂર્વક સત્કાર કરું છું. અને એવી જ રીતે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષક પટિયાર સાહેબ, મારો તો ખાસ લંગોટીયો મિત્ર હોય એવો એનો સ્વભાવ થઈ ગયો છે. અને સાથે સાથે શૈલેષભાઈ પરમાર, બંને મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ તકે હું બબનભાઈ વઘાસિયા અમારા વડીલ અને એની નીચે અમે ઘણું કામ કરેલું છે એવા માજી સરપંચનું પણ હાર્દિક સ્વાગત કરું છું. એવો જ મારો બીજો મિત્ર વિનુભાઈ, જે માજી સરપંચ, આજે માજી સરપંચ અહીં ચાર ચાર માજી સરપંચો બેઠા છે. વિનુભાઈ કોલડિયાનું પણ હું આ તકે હાર્દિક સ્વાગત કરું છું. એવા વજુભાઈ રિયાણીનું પણ હાર્દિક સ્વાગત કરું છું. દુલાભાઈ વઘાસિયાનું પણ હાર્દિક સ્વાગત કરું છું. એવો જ અમારા કોઈ પણ કાર્યક્રમ હોય અને ભીમજીભાઈ સીતાપરાને કંઈક તમારે હાજરી આપવી જોઈએ તો એનું પણ હું આ તકે હાર્દિક સ્વાગત કરું છું. અમારો ગોગન ગ્રામ પંચાયતના સદસ્યનું હું સ્વાગત કરું છું. અમારા વડીલ અને અમારા માર્ગદર્શક અમને મારી મારી ઘણું કીધું છે એવા અમારા પૂર્વ પ્રિન્સિપાલ પ્રાથમિક શાળાના એવા શાંતિ બાપા ગોરનું પણ હું આ તકે હાર્દિક સ્વાગત કરું છું.
ખાનગી શાળામાં જ બાળકોનો ભણાવવા, એમને ત્યાં જ કેળવણી આપવી, એવી દેખાદેખી સમાજમાં શરૂ થઈ છે. અને પરિણામે સરકારી સ્કૂલોમાં બાળકો વાલીઓ જ ભૂલ કરે છે, મૂકતા નથી. મિત્રો, અમારા વિસ્તારમાં પણ આ દૂષણ છે, હતું, પરંતુ અમે શિક્ષકોને મિશન હોપ્યું. અહીં ઉપસ્થિત શિક્ષકોને પણ હું વિનંતી કરું છું, શિક્ષકોને મિશન હોપ્યું કે તમારે વેકેશનમાં ડોર ટુ ડોર જવાનું છે અને લોકોને જાગૃતિ આપવાની છે કે આપણું બાળક સરકારી શાળામાં ભણે. અને મિશનના પૂર્ણતાના અંતે અમને એમાં પરિણામ પણ મળ્યું. મિત્રો, અમારી ભેસાણની સરકારી શાળાની સંખ્યા અમે પૂરી કરી શક્યા છે અને ખાનગી શાળામાં બાળકોને ભણાવવાનો જે ક્રેઝ છે એને અમે ઓછો કરી શક્યા છે. એના માટે શિક્ષકોએ જ મિશન ઉપાડવું પડશે. આગેવાનોએ પણ આ બાબતમાં કામ કરી અને જાગૃતિ લાવવી પડશે સમાજમાં. પરંતુ આગેવાનો ઘણીવાર એવું બનતું હોય કે જનતાને એવું કહેતા હોય કે ભાઈ સરકારી શાળામાં બાળકને ભણાવજો, પણ પોતાનું બાળક ખાનગી શાળામાં ભણતું હોય.
એટલે આગેવાનોની વાત બહુ જનતા નથી માનતી, કેમ કે એમાં ક્યારેક આવું બનતું હોય. પણ શિક્ષકો છે એ તજજ્ઞ શિક્ષકો છે. સરકારશ્રીએ પૂરેપૂરી એમની પરીક્ષા લીધી હોય અને પછી જ એને શિક્ષક તરીકે નિમણૂક આપી હોય છે. તો અહીં આપણા બાળકોને ખૂબ ક્વોલિટીવાળું શિક્ષણ મળવાનું છે, મળે છે. વાલીઓને નથી ખબર, એને આપણે જાગૃત કરવા પડશે. દાખલા તરીકે ખાનગી શાળામાં જે શિક્ષકો હોય એની કોઈ ડિગ્રી કોઈ માગતું નથી અને ખૂબ જ ઓછા પગારમાં ત્યાં કામ કરતા હોય છે. અને આપણા જે તજજ્ઞ શિક્ષકો છે એને સરકારે એની પરીક્ષા લીધી હોય, પાસ કર્યા હોય, જે તે વિષયના નિષ્ણાંત શિક્ષકો હોય, અને એ આપણા બાળકને શિક્ષણ આપે તો આપણા બાળકનું ઘડતર ખૂબ સારું થઈ શકે.
કે આ બાળકોની મુકેશ સાહેબે જે વાત કરી એની ચિંતા અમને પણ છે. અત્યારે જે પ્રાઇવેટીકરણ તરફ જે આપણે લોકો વળી રહ્યા છે, ખરેખર જે સરકારી સ્કૂલની અંદર જે શિક્ષણ મળે છે એવું ખરેખર પ્રાઇવેટ સ્કૂલની અંદર મળતું નથી. હું તમને મારો જ દાખલો દઉં. મેં આ ગામની અંદર પહેલી વખત પ્રાથમિક શાળા પ્રાઇમરીની 1થી 7ની મંજૂરી લઈને પ્રાઇવેટ સ્કૂલ ચાલુ કરી હતી. પછી 2 વર્ષ મેં હકાવી, મને એવું થયું કે હું પણ આ સ્કૂલનો પાપનો ભાગીદાર બનું છું, કારણ કે આ ભૂલકાઓ છે એનું ભવિષ્ય અને આવતીકાલનું આ ભારત જો જે આપણે આગળ વધારવું હોય તો આ બાળકોથી જ પહેલા આપણે બધી શરૂઆત થાય છે. આ જે બાળકો છે એ આજનું આવતીકાલનું ભારતનું ભવિષ્ય છે. આમાંથી જ કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, કોઈ આઈપીએસ અધિકારી, કોઈ ડોક્ટર, કોઈ વકીલો આમાંથી જ બને છે. તમને હું વાત કરું તો પ્રાથમિક શાળાની અંદર ભણીને આપણે ઠેસિયા સાહેબ પણ ડેપ્યુટી કલેક્ટર બન્યા છે અને આ પ્રાથમિક શાળા સરકારીમાં જે લોકો ભણ્યા છે, વિસાવદર અહીંથી હાલીને જતા, તો આપણે અત્યારે આ સરસ મજાની સ્કૂલ, અમે પણ આમાં આ સ્કૂલની અંદર જ ભણ્યા છે. કોઈ રાજકીય માણસો આમાંથી જ પેદા થાય છે, કોઈ ડેપ્યુટી કલેક્ટર આમાંથી જ પેદા થાય છે. એટલે મારે અહીંયા વડીલો બેઠા છે અને ખાસ વિનંતી છે કે આવનારા દિવસોની અંદર આપણું બાળક સરકારી સ્કૂલની અંદર ભણે. તમે જુઓ આપણા ગામની અંદર પણ પ્રાઇવેટ સ્કૂલ ચાલુ છે, દરેક ગામડાની અંદર છે, પણ ઈ સ્કૂલનું તમે ભણતર જોજો અને જે સરકારી સ્કૂલનું ભણતર જોજો, એનું બે કમ્પેરિઝન કરજો. હું કોઈ પ્રાઇવેટ સ્કૂલનું ઓલું કરવા માંગતો નથી, પણ ગામડાની અંદર જે સ્કૂલો ચાલે છે એમાં મિત્રો ખાલી માત્ર ને માત્ર 2000ના પગારદાર શિક્ષકો હોય છે, 10 પાસ હોય છે, એવા શિક્ષકોને ભરે છે અને એને ભણાવે છે. એમાં આપણું બાળક કોઈ દી ભણીને આગળ વધે નહીં. આ ખાસ નોંધ લેજો.